નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ hits Gujarati જીકેમાં. આજે આપણે આ વિડીયોમાં ગુજરાતી જનરલ નૉલેજ ક્વિઝ ભાગ 15 જોવાના છીએ, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી છે. તો વિડીયો શરૂ કરતા પહેલાં એક નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન 1, જહાંગીરનું મૂળ નામ શું હતું? જવાબ સલીમ. પ્રશ્ન 2, જહાંગીરની બેગમનું નામ? જવાબ નૂરજહાં મેહરુનિસા. પ્રશ્ન 3, કયા અંગ્રેજ પ્રતિનિધિએ જહાંગીર પાસે સુરતમાં વેપાર કરવાની પરવાનગી માગી હતી? જવાબ સર થોમસ રો. પ્રશ્ન 4, લાલ કિલ્લા જામા મસ્જિદ બંધાવનાર કોણ? જવાબ શાહજહાં. પ્રશ્ન 5, ગુરુ તેગ બહાદુરની હત્યા કરાવનાર કોણ? જવાબ ઔરંગઝેબ. પ્રશ્ન 6, ભારત આવવાનો નવો જળમાર્ગ શોધનાર કોણ? જવાબ વાસ્કો દી ગામા. પ્રશ્ન 7, પ્લાસીનું યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું હતું? જવાબ પ્લાસીનું યુદ્ધ 1757માં ક્લાઇવ અને સિરાજ ઉદ દૌલાની વચ્ચે થયું હતું. પ્રશ્ન 8, ભારતના પ્રથમ ગવર્નર કોણ? જવાબ રોબર્ટ ક્લાઇવ. પ્રશ્ન 9, ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ? જવાબ વોરન હેસ્ટિંગ્સ. પ્રશ્ન 10, જિલ્લાઓમાં દીવાની અને ફોજદારી કોર્ટોની સ્થાપના કરાવનાર કોણ? જવાબ વોરન હેસ્ટિંગ્સ. પ્રશ્ન 11, લોર્ડ કોર્નવોલિસે કાયદાનું કયું પુસ્તક લખ્યું? જવાબ કોર્નવોલિસ કોડ. પ્રશ્ન 12, સહાયકારી યોજના દાખલ કરાવનાર ગવર્નર જનરલ કોણ? જવાબ લોર્ડ વેલેસ્લી. પ્રશ્ન 13, ભારતમાં મરાઠા શાસનનો અંત લાવનાર કોણ? જવાબ લોર્ડ હેસ્ટિંગ્સ. પ્રશ્ન 14, ગુલામી પ્રથા અને માનવ બલિ પર પ્રતિબંધ મૂકનાર કોણ? જવાબ લોર્ડ વિલિયમ બેન્ટિક. પ્રશ્ન 15, ભારત રેલવે અને તાર ટપાલની શરૂઆત કરાવનાર કોણ? જવાબ લોર્ડ ડેલહાઉસી. પ્રશ્ન 16, ભારતમાં ખાલસા નીતિ દાખલ કરાવનાર કોણ? જવાબ લોર્ડ ડેલહાઉસી. પ્રશ્ન 17, ભારતમાં પ્રથમ શહીદ 1857માં વિપ્લવમાં કોણ થયા હતા? જવાબ મંગલ પાંડે. પ્રશ્ન 18, કોંગ્રેસની સ્થાપના ક્યારે થઈ? જવાબ 1885માં. એના સ્થાપક હતા એ ઓ હ્યુમ. પ્રશ્ન 19, બંગાળના ભાગલા કોણે અને ક્યારે પાડ્યા? જવાબ લોર્ડ કર્ઝને 1905માં પાડ્યા. પ્રશ્ન 20, મુસ્લિમ લીગની સ્થાપના ક્યાં અને ક્યારે થઈ? જવાબ ઢાકામાં 1906માં. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.